નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું પટેલ તુષાર, welcome Agrotech industry private લિમિટેડમાંથી આવું છું. આજે તારીખ 2/1/2025ના રોજ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના તરેડ ગામે આવ્યા છીએ. ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત કે જે આપણી મેગા કીટ 2 વર્ષથી વાપરે છે, તો આપણે પૂછીશું કે મેગા કીટનું રિઝલ્ટ એમને કેવું લાગ્યું. તમારું નામ?
નાથાભાઈ.
નાથાભાઈ, આખું નામ?
નાથાભાઈ વિશ્રામભાઈ.
નાથાભાઈ વશરામભાઈ, તમે 2 વર્ષથી મેગા કીટ વાપરો, એમાં રિઝલ્ટ સારું લાગ્યું તો આ સાલે વાપરી?
હા, આ સાલે.
તો આ સાલ તમને કેવું લાગે મેગા કીટ વાપરવાનું રિઝલ્ટ?
રિઝલ્ટ તો સારું છે. ડુંગળી માટે સારું રિઝલ્ટ.
સારામાં સારું.
હા, ગયા વર્ષે વાપરી હતી એનું પણ રિઝલ્ટ સારું હતું. આ વર્ષે પણ મેં વાપરી છે તો રિઝલ્ટ મને હા, 2 વર્ષથી આ વખતે તો મેં પાયામાં પણ એ જ નાખ્યું હતું અને પછી અત્યારે પણ એ જ નાખ્યું છે.
2 વર્ષથી તમે ડુંગળીમાં વાપરો, રિઝલ્ટ સારું. પૂરતી ખાતરમાં પાયામાં વાપરો અને પૂરતી ખાતરમાં વાપરો, અને રિઝલ્ટ સારું. જઈ સાલે ઉતારો સારો જ આવ્યો હતો?
હા, ગઈ સાલે પણ સારો જ આવ્યો.
ખેડૂત ભાઈઓ, મેગા કીટ એવી વસ્તુ હોય, 50 કિલોની બેગ આવે, એક બેગમાં 6 અલગ અલગ બેગ નીકળે. 6 અલગ અલગ બેગથી લઈને પાકને જરૂરી તમામ પોષક તત્વો એક જ બેગમાં આવી જાય. બીજા કોઈ ફર્ટિલાઇઝર લેવાની જરૂર પડતી નથી અને મેગા કીટ નાખવાથી કોઈ પણ પાકનો સંપૂર્ણ વિકાસ થાય તે તમે જોઈ શકો છો. અને જે માલ થાય એ ક્વોલિટીવાળો અને વજનવાળો થાય, જેથી કરી ફાર્મરને પ્રોડક્શનમાં વધારો જોવા મળે. તો ખેડૂત ભાઈઓ, તમે પણ તમારા કોઈ પણ પાકમાં welcome એગ્રોટેકની મેગા કીટનો ઉપયોગ કરીને તમે તમારા ખેતરે જાતે અનુભવ કરો કે મેગા કીટનું રિઝલ્ટ ખરેખર સારું જ છે. Okay, thank you.